Navsari જિલ્લામાં કરોડો રૂપિયાનો દારૂનો જથ્થાનો નાશ. Navsari જિલ્લામાં પોલીસ તંત્ર દ્વારા આજે મોટા પાયે દારૂનો જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. જિલ્લાની અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલા કેસોના મુદ્દામાલને અવાવરૂ સ્થળે નાશ કરવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. Navsari એ ડિવિઝન હેઠળ Navsari રૂરલ, મરોલી, જલાલપુર, વિજલપુર અને ટાઉન એમ પાંચ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા 218 કેસોમાંથી કુલ 56,689 બોટલ જપ્ત કરી નાશ કરવામાં આવ્યો, જેની કિંમત આશરે રૂપિયા 1,61,36,105 થાય છે. જ્યારે બી ડિવિઝન હેઠળ ચીખલી, બિલીમોરા, મરીન અને ગણદેવી એમ ચાર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા 197 કેસોમાંથી 1,40,982 બોટલનો નાશ કરવામાં આવ્યો હતો, જેની કિંમત રૂપિયા 3,28,70,967 જેટલી થાય છે. આ રીતે Navsari જિલ્લામાં કુલ 415 કેસમાંથી 1,97,671 બોટલો, અંદાજે 4,90,07,072ના દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો હતો. પોલીસ તંત્રની આ કાર્યવાહીથી જિલ્લામાં દારૂબંધી અમલ માટે કડક સંદેશો આપ્યો છે.
જી સર. આજરોજ અહીંયા બોરિયા ટોલ નાકા પાસે એક અવાવરું જગ્યા ખાતે કુલ Navsari પોલીસ સબ ડિવિઝનમાં સમાવિષ્ટ પાંચ police station, Navsari town, rural, Jalalpor, Vijalpor અને મરોલી તથા ચીખલી સબ ડિવિઝનમાં સમાવિષ્ટ ચાર પોલીસ સ્ટેશન, ચીખલી, ગણદેવી, બિલીમોરા અને મરીન પોલીસ સ્ટેશન, આ કુલ નવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જપ્ત કરેલ પ્રોહિબિશનનો મુદ્દામાલ, જે કુલ 415 કેસ માં પકડાયેલો છે અને કુલ બોટલની સંખ્યા છે 1,97,671 બોટલો. એની કુલ કિંમત છે 4,90,07,072. આ તમામ પ્રોહિબિશનના મુદ્દામાલને અહીંયા જે તે પોલીસ સ્ટેશનના અધિકારીશ્રીઓ, પીઆઈશ્રીઓ દ્વારા અહીંયા લાવવામાં આવેલ છે અને પ્રોહિબિશનના અધિકારી, નાયબ કલેક્ટરશ્રીઓ, એસડીએમ, મામલતદારશ્રી અને ડીવાયએસપીની હાજરીમાં આ તમામ મુદ્દામાલને અખાદ્ય અને નાશ કરવાની પ્રક્રિયા હાલ પ્રગતિમાં છે. આના બાદ જે પણ એનો કાટમાળ છે, પ્લાસ્ટિકની બોટલો, કાચ વગેરે પુઠ્ઠા, આ તમામ જે તે ઇજારેદાર દ્વારા અહીંયાથી લઈ અને હરાજી કરીને નિકાલ કરવામાં આવશે. અને અહીંયા પાણીનું બાઉઝર આપણી પાસે ઉપલબ્ધ છે, તો જે પણ મુદ્દામાલનો નાશ કરવામાં આવેલ છે તેને પાણી દ્વારા સખત રીતે ડાયલ્યુટ કરી અને એને અખાદ્ય ઠરાવવામાં આવશે.